નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજીનામું. ગુજરાતમાં રાતોરાત લેવાયો સૌથી મોટો નિર્ણય. પીએમ નરેન્દ્ર મોદી પણ બીમારીથી પીડિત, હવે મુખ્યમંત્રી પણ થયા ગુમ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે અમિત શાહ રાજ્યના મુખ્યમંત્રીને મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં 8 નક્સલ પ્રભાવિત રાજ્યના મુખ્યમંત્રીઓ સાથે સુરક્ષા સ્થિતિની સમીક્ષા કરશે, જેમાં ઝારખંડ, તેલંગાણા, ઓડિશા, આંધ્રપ્રદેશ, બિહાર, છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રીઓ સામેલ થશે. નક્સલ પ્રભાવિત રાજ્યોને વિકાસ સહાય પૂરી પાડતા મંત્રાલયોના 5 મંત્રીઓ ઉપરાંત કેન્દ્ર અને રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહેશે. ચૂંટણીના પરિણામને લઈને આવ્યા મોટા સમાચાર. આવતીકાલે જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પરિણામો આવવાના છે. આ પહેલા બીજેપીના નેતા રવિન્દ્ર રૈનાએ દાવો કર્યો છે કે અમારી પાર્ટી લગભગ 35 સીટો જીતીને સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવશે. આ પછી અમે અમારા સમાન વિચારધારા ધરાવતા ધારાસભ્યો સાથે સરકાર બનાવીશું. રૈનાએ વધુમાં ઉમેર્યું કે પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહની રેલીઓમાં એકઠી થયેલી વિશાળ ભીડ પાર્ટીને જાહેર સમર્થન દર્શાવે છે. હવે ભાજપના નેતાઓની સિક્રેટ વાતો થઈ લીક. ગઈકાલે મળેલી ગુજરાત સરકારની કેબિનેટ બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં રાજ્ય સરકારના બે મંત્રીઓ ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા હાજર હતા. આ બંને વચ્ચેની વાતચીતનો વિડીયો સામે આવ્યો છે. તેઓ વાત કરી રહ્યા છે ત્યારે માઇક ચાલુ છે, એટલે વાતચીત પણ લીક થઈ ગઈ છે, જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જેમાં ઋષિકેશ પટેલ કહી રહ્યા છે, કાઢી મેલે તો કાઢી મેલે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માનો બીજો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં ઋષિકેશ પટેલ કહી રહ્યા છે કે એવું તો પડે ને લ્યા, એમને ટીવીમાં ચમકવાનું હોય. આ વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે લોકો અટકળો લગાવી રહ્યા છે કે ઋષિકેશ પટેલ કોની ટીવીમાં ચમકવાની વાતો કરી રહ્યા છે, જેને લઈને ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ચિંતાજનક રાજકારણ સમાચાર લ્યો, હવે મુખ્યમંત્રી પણ થયા ગુમ. પાકિસ્તાનથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનના ખૈબર રાજ્યના મુખ્યમંત્રી અલી અમીન ગુંડાપુર 5 ઓક્ટોબરથી ગુમ છે. ગૃહમંત્રીના દાવાથી મુખ્યમંત્રીના અચાનક ગુમ થવાનું રહસ્ય વધુ ઘેરાયું છે. તેમનું કહેવું છે કે તેઓ કોઈ કેન્દ્રીય એજન્સીની કસ્ટડીમાં નથી. પોલીસે શોધખોળ કરી પરંતુ તે મળ્યા જ નથી. ગુંડાપુર શનિવાર સાંજથી રાષ્ટ્રીય રાજધાની ઇસ્લામાબાદમાં તેમનું નિવાસસ્થાનેથી તેઓ ગુમ થયા છે.
અહીં સમાજની મોટી માંગ અને આપવાની કરી ફાંસીની સજાની વાત. વડોદરાના ભાયલી ખાતે થયેલી ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જોકે પોલીસે આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે આ ઘટનામાં સંડોવાયેલા આરોપીને ફાંસીની સજા આપવા મુસ્લિમ સમાજે માંગ કરી છે. વાસણા પેટ્રોલ પંપ ચાર રસ્તા પર મુસ્લિમ સમાજના આગેવાનો એકઠા થઈને આરોપીનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે અને ફાંસીની સજા આપવાની માંગ કરી રહ્યા છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ કોંગ્રેસના નેતા પવન ખેડાએ ભાજપ અને આરએસએસના ચીફ મોહન ભાગવત પર આકરા પ્રહારો કર્યા છે. પવન ખેડાએ પણ મોહન ભાગવતના નિવેદનની ટિપ્પણી કરી હતી. તેમણે કહ્યું, ભાગવતે પહેલા પોતાના પદ પરથી રાજીનામું આપવું જોઈએ. દલિત અથવા આદિવાસીને આરએસએસના વડા બનાવવા જોઈએ અને પછી જાતિ સમાનતાની વાત કરવી જોઈએ. જો હિન્દુઓ જોખમમાં છે તો તેને તમારાથી વધુ ખતરો છે. હવે અહીં ગુજરાતમાં રાતોરાત લેવાયો મોટો નિર્ણય. ડાકોર ખાતે રણછોડરાયજીના દર્શન કરવા આવતા ભક્તો માટે ખુશીના સમાચાર આવ્યા છે. રણછોડરાયજીના દર્શન કરવા આવતા ભક્તોને હવે ભૂખ્યા પરત નહીં જાય. મંદિર દ્વારા કરાઈ વિના મૂલ્યે ભોજન પ્રસાદની જાહેરાત કરવામાં આવી છે. ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રણછોડરાય મંદિર નજીક આવેલી ગૌશાળા પાસે યાત્રી નિવાસ નીચે ભક્તો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા કરવામાં આવશે. હવે પીએમ મોદી પણ બીમારીથી પીડિત છે. આજે સવારે ઈડીએ આપના સાંસદ સંજીવ અરોરાના ઘરે દરોડા પાડ્યા હતા, જેને લઈને આપના નેતા સંજય સિંહે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નફરતની બીમારીથી પીડાઈ રહ્યા છે, જેનો કોઈ ઈલાજ જ નથી. રોજ સવારે પીએમનું કામ આપને ખતમ કરવાનું અને તેના નેતાઓને ખતમ કરવાનું, અરવિંદ કેજરીવાલને ખતમ કરવાનું અને તેની રાજનીતિને ખતમ કરવાનું છે. જો તમને આટલી નફરત છે તો તમે દેશ માટે શું કરશો? ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું રાજીનામાની માંગ. રાજ્યમાં વારંવાર દીકરીઓ પર દુષ્કર્મનો ભોગ બની રહી છે, ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી આજે વિરોધ નોંધાવ્યો હતો. કાળા કપડાં પહેરી અને કાળી પટ્ટી ધારણ કરીને આપના નેતાઓ રસ્તા પર ઉતરી હતી અને રેલીઓ ગૃહમંત્રીને શરમ કરો, તમારા રાજમાં દીકરીઓને ડર લાગે છે સહિતના પોસ્ટર અને બેનરો કર સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી હતી.